મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે લઈ રજૂઆત કરવા પહોંચેલા અમારી પછી પણ એકદમ રજૂઆત બાહેધરી ન મળી ક્યાંક ને ક્યાંક શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધિયા માર્ગે અમે નક્કી કર્યું કે જ્યાં સુધી લેખિત બાહેધરી નથી મળતી ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો શાંતિથી ધરણા કરશે મોડી રાત્રે પોલીસ આવે છે લાઠી ચાર્જ કરે છે અમને ઉઠાવી જાય છે અમને કહેવામાં આવે છે કે માર્કેટિંગ યાર્ડમાં તમારે લોકોએ બેસવાનું નથી અમે નક્કી કર્યું કે માર્કેટિંગ યાર્ડમાં બેસવા નથી દેતા કડદા પ્રથા બંધ થશે એની લેખિત બાહેધરી નથી આપતા તો અમે બાજુનું ગામ હળદળ છે ત્યાં ખેડૂત પંચાયત બોલાવીશું

ત્યાં આવીને લાઠીચાર્જ કરે છે ત્યાં આવીને ટીયર ગેસ છોડે છે અને ત્યાં આવી આ ટોળાને હેરાન કરવાનું કામ પોલીસે કર્યું ટોળાને ઉશ્કેરવાનું કામ પોલીસે કર્યું છે જેના કારણે ક્યાંક ને ક્યાંક એવું બન્યું પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું એ ઘર્ષણના કારણે ક્યાંક ને ક્યાંક બંને તરફ થોડા લોકો ઈજાગ્રસ્ત થયા પરંતુ પોલીસે ખેડૂતો પર ગંભીર ગુનાઓ દાખલ કર્યા અસંખ્ય ખેડૂતો પર લાઠી વરસાવી નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો ખેડૂતોના ઘરમાં તોડફોડ કરવામાં આવી ખેડૂતોના વાહનોમાં તોડફોડ કરવામાં આવી મારી પ્રશાસનને વિનંતી છે તમને દુશ્મની છે પ્રવીણ રામ થી છે તમને દુશ્મની ખેડૂતો થી શા માટે છે તમામ ખેડૂતોને ટૂંક સમયમાં છોડી દેવામાં આવે હું અને પ્રવિણભાઈ રામ આવતી સોળ તારીખ એટલે કે પ્રમ દિવસ